દર્શક મિત્રો, વડોદરામાં કાર ચાલકોની બ્રેક ફેલ થઈ ગઈ હોય એમ એક પછી એક અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હજી તો શહેર પોલીસ દિવાળીમાં થયેલા અકસ્માતોની તપાસ કરી રહી છે, રાત્રે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો શોધી રહી છે, ચેકિંગ હાથ ધરી રહ્યું છે. એમાં તો ફરીવાર વડોદરામાં ઓવરસ્પીડ કારે અકસ્માત સર્જતા દહેશત ફેલાઈ છે. ઓવરસ્પીડ વડોદરા માટે હવે જોખમી બની રહી છે. જો બ્રેક નહીં લગાવે આ અકસ્માતોની વણઝાર પર તો ફરી કોઈ મોટી હોનારત થશે અને ફરી કોઈ નિર્દોષોનો ભોગ લેવાશે. વાત છે વડોદરા શહેરના કલેક્ટર કચેરી વિસ્તારની, જ્યાં એક કાર ચાલક ગફલત ભરી રીતે કાર હંકારી બાઇક ચાલકને પહેલા તો અડફેટે લીધો હતો અને ત્યારબાદ કાર ચાની લારીમાં ઘૂસી ગઈ હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ હતી. જોકે કાર ચાલકનું કહેવું છે કે વરસાદના લીધે બ્રેક ન વાગતા આ ઘટના ઘટી છે. જોકે ઓવરસ્પીડના કારણે અકસ્માતને લઈ સ્થળ ઉપર ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. દર્શક મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે નવા વર્ષની શરૂઆતથી લઈ હમણાં સુધી વડોદરામાં hit and run, over speed, drink and ડ્રાઈવને કારણે અકસ્માતોના બનાવો ઘણા બની રહ્યા છે, જેમાં બાળકના મોતથી લઈ અસંખ્ય વાહનોને નુકસાન થયું છે અને શહેરને રીતસર ઓવર સ્પીડે બાનમાં લીધું છે. જો ટ્રાફિક વિભાગ ઓવર સ્પીડ પર બ્રેક નહીં લગાવે તો કદાચ કોઈ મોટા અકસ્માતનું વડોદરા સાક્ષી બનશે તો નવાઈ નહીં.
અરે, હું ચા બનાવતો હતો અને આ કાકાની ગાડીની બ્રેક જ ના લાગી, સીધી આવીને સીધી મારી લારીમાં ઘૂસી ગઈ ગાડી. જરીક હું આ પાછો ફરીને ઊભો હતો, આ મારા રામ રમી જાત આજે. પણ એ સદનસીબે સારું તો હું લારીની બાજુમાં ઊભો હતો એટલે હું બચી ગયો, નહીં તો લારીની જોડે હું બી ખલાસ થઈ જાત આજે.
કેટલું નુકસાન છે તમારું?
નુકસાન તો 50-60 હજારનું છે જ ને, આખી લારી જ તોડ નાખી છે તો.
કોઈ બાઇક વાળાને બી?
હા, પહેલાં તો બાઇકવાળો જ આગળ આવી ગયો હતો, એ બાઇકને બચાવવા જતાં મારી લારીમાં ઘૂસી ગયા.
મારે હું સીધો આ બધો હરિનગરથી સીધો આવતો હતો મારા રસ્તા ઉપર, એ અંદરથી સોસાયટીમાંથી નીકળી એટલે ડાયરેક્ટ રમફાસ મને ઉડાવી નાખ્યો અને મેં ફેંક.
કેટલાની સ્પીડે ગાડી હતી?
કઈ આ મોટી એ લગભગ 50ની સ્પીડમાં હશે.
તમને નુકસાન થયું છે કઈ?
મને મારી ગાડી આ તું ડૂબાઈ ગઈ છે ને હું ફેંકાઈ ગયો જાતે, હું બદનસીબે હું બચી ગયો, ફેંકાઈ ગયો એટલે.
કાંઈ નહીં, એમાં બ્રેક નહીં, વરસાદના હિસાબે બ્રેક નથી લાગી એટલે સીધી ગાડી આવી ગઈ બસ. આ શું જગ્યા તો છે અહીંયા, એરિયો આ છે ને, તમે એરિયો લખી લો, તમે જુઓ છો ને.